અને એ ઢોલરિયા, તે વીસ લાખ રૂપિયાની ઓફર કરી બન્ની ગજેરાનું યુટ્યુબ આઈડી, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉડાડવાની, બરોબર ને? એટલે તે તું મને ઓમ નથી પોગી શકતો, એટલે તું મારું આઈડી ઉડાડવા હાટુથી તે પહેલી તારીખનો ખેલ રહીચો અને સત્યાવીસ તારીખે બપોર પછી તું ન્યા હતો, બરોબર? પછી ગુજરાતના ગૃહમંત્રીના પગ દબાવીને તું રોયો આઈડી ડિલેટ મરાવવા હાટુથી, બરોબર ને? હું આગો પાછો નથી જતો ને, તો હું તને ઢોલરિયા જણાવી દઉં, આ તારા બાપની જાગીર નથી, બરોબર? તે જી પગ દબાવી દબાવીને તે પૈસા બનાવ્યા અને ત્રીસ વીઘાની હાઈટ ચાલીનો દસ્તાવેજ કર્યો ને, ઈ તમે બધાએ પગ દબાવીને ગુલામી કરીને સમાજની દલાલી કરીને બધાએ ભેગું કર્યું. અને આમ જો, આ banni gajera ઓફિશિયલ મારા બાપની દસ્તાવેજ વાળી જગ્યા છે. કેવી દસ્તાવેજ વાળી? પહેલી તારીખે સાંભળ્યું તું ને? હા, અહીંયા કોઈના બાપથી બંધ થાય નહીં. બંધ કરવા હાટું થોડી કાંઈ ભલામણા ચાલુ કરી. હું કોકની યુટ્યુબ વાળામાં અને ફેસબુકમાં કોકની પેઢી ઉડી જાય, જેમ તારી ઉડી ગઈ ને. અને તારી તો હજી દસ ટકા ચડ્ડી ઉતરી, નેવું ટકા બાકી છે. કેટલી? નેવું ટકા. હું અને આમ જો ઓન લાઈવ મીડિયા કહું છું, આ મારો વિડીયો જાય ને, હું કોઈના બાપની તેવડ નથી. હું તમારું રાજકારણ હાલે ન્યા જ હાલે. આ એ બન્ની ભાઈ કા ઇલાકા હે. આ ડિજિટલ મારા બાપનું છે અને મારા મનનો મોરલો હું ગમે ત્યાં નચાવું. તું નચાય અને હું આય નચાવું. હું મોઢા ઉપરથી બહુ સારો માણા લાગસ તો હારા મા બાપ ગોતીએ ક્યાંક.
લેવા પટેલનો જ દીકરો છું હો, લેવા પટેલનો જ દીકરો છું.
ઘડીક તું એમ કે હું લેવા પટેલનો દીકરો છું, ઘડીક તું એમ કે કે અમારા મા બાપ બીજા છે. તું પેલા નક્કી કરી લે તારે આ બાજુ રહેવું છે કે આ બાજુ રહેવું છે, કારણ કે આમાં આમાં દેખાતું નથી કે તારે કઈ બાજુ જવું છે. એટલે ખોટા હું ખેડૂતનો દીકરો છું ને એવું તો બોલસ, ખોટી ક્યાંય કોઈના માંડવા કે બેનર મારવા કરતા ખેતી કરતો હોય તો ખેતી કર, બરોબર? આ દુનિયામાં આબરૂથી મોટી મોંઘા મોંઘી વસ્તુ બીજી કોઈ હે જ નહીં, બરોબર? એટલે જો થોડી ઘણી કમાણો હોય ને અને એને સાચવીને રાખવી હોય ને તો શાંતિથી ધંધો કરવા માંડ. આ છોકરાઓનું કામ નથી, આમાં બધાય મોટા માણસો જોઈ.
અને તું કોઈ પાટીદાર સમાજનો ડોન નથી કે નથી હું, આપણે કોઈ કાંઈ નથી. આ રાજાશાહી બધી પતી ગઈ, એના વર્ષોના વાણા વીતી ગયા. આ ભારત દેશમાં લોકશાહી છે, બરોબર? તમે મને ગાય દ્યો ને તો મારા મારા પેટના રૂવાળા બરી જાય કે ના, અને હું તમને નો મૂકું ને બ એનું નામ જ લોકશાહી. બાકી તમે એમ કહો કે આ ધોરાજી મારા બાપની, તો ના ના, રાયતો રાજ પ્રમુખને રાજીનામા દેવા પડે હો. આ ફાકો કાઢી નાખવો, બરોબર? અને કહી દેજે તારા બાપને, હા ત્રીજો આ બે બે બાપ બદલાવ્યા ને, તારા બાપને જઈને કહી દેજે કે ભાઈ મને ચોખી મારા પાટીદાર સમાજના છોકરાએ સૂચના આપી કે બાળકોથી આ ડિજિટલ યુદ્ધમાં પડાય નહીં, બરોબર? નકર માચોની લાલ કલરની જે તું ચડ્ડી પહેરેસ ને એ ઉતરી જાય ને એમાં વાર નહીં લાગે, ખોટી તારી કરોડોની આબરૂ વહી જાય, સમજી ગયો? એટલે જી કરતો હોય કે. અને હજી થોડુંક મિત્રો, જો ગોંડલમાં બહુ ધમાસાણ થઈ, બહુ બધાએ કર્યું કે આમ કર્યું ને તેમ કર્યું ને એક હરખા ઝંડા ને એક હરખી ઝંડી ને બધું એક જ દુકાનમાં બેહીને બધો કાર્યક્રમ થતો હતો, બરોબર? અને કે ગોંડલની જનતા એવી હતી, દોઢસો દોઢસો વાળા દાડિયા લઈ આવ્યા હતા, જીઆઈડીસી પાસે વાતો કરતા હતા, સાડા ત્રણસો દાડી નક્કી કરી હતી, દોઢસો જ આવેલી, બોલો. કારણ કે બપોર સુધીમાં કાર્યક્રમ પતી ગયો. ઓલી હાઈન સુધીની કથીરીએ એમ કીધું હતું કે હાઈન સુધી અમે ગોંડલ ફરશું, જાણશું, જોશું, એટલે આવડે હવે હાઈન સુધીની દાડી દાડી નક્કી કરી હતી કે આને ધમારો, બીજી વાત નહીં. અને એમાં એક વિડીયોમાં એક ભાઈ જયરાજસિંહનો ફોટો બતાવીને આવી રીતના ગાડીના કાચમાં અંદર એમ કહે છે કે આ તમારો બાપ છે, આ તમારો બાપ છે, આમ જો બેટા પપ્પા, આમ જો બેટા પપ્પા. ત્યારે તમારા બાપની કોઈની આબરૂ નથી જાતી ને. અત્યારે પટેલ સમાજના આગેવાનો અને જે અત્યારે આ જયરાજસિંહના અલ્પેશના બચાવમાં આવીને ફોન કરે છે ને પોલીસ પ્રોટેક્શન ને પોલીસ વાળાને દોડાવે છે ને, એ એમ કહે છે કે દીકરાઓ રહેવા દ્યો, સમાજની આબરૂ જાય ને એવું આપણે ઓલા સમાજના છોકરાઓની છોકરીઓની આબરૂ જાય ને એવું આપણે કઈ કરવું નથી, અમને રસ જ નથી, કોઈની બાયુ બેન દીકરીઓને હે ને બજારમાં મૂકવાનો રસ નથી. પણ અમે હુકામાં આ સ્ટીકર મારીને મૂકી કે આ સમજે, બાકી આ ઘોર ખોદિયા ન સમજે. અને તમારી આબરૂ તમારી આબરૂ ને અમારી આબરૂ તો બગડી ગયેલું દૂધ, તમારા બધાની આબરૂ કેસર વાળું દૂધ. હા, પણ ધ્યાન રખાય, પેલા હજાર વાર બોલવામાં ધ્યાન રખાય. હું તમારી ઘરે જે દી ધોકા પડે તે દી તો તમને બધાને બાપા યાદ આવે છે કે ઓહો આ ખોટું થઈ ગયું, અને અમારી માથે ધોકા મારવો હોય તો કે મારો હોય કે ગમે થાય. એ વાત બરોબર, ભોગવવું પડે ને ભાઈ. હે કેવા મરચા લાગે છે, થાય છે ને આમ અંદર આમ થાય છે ને કે આ ખોટું થઈ ગયું? કાંઈ ખોટું નથી આમાં તો. હું સરકારને મજા આવે, બહુ મજા આવે સરકારને. નકર કોઈ એવો ભાજપનો જિલ્લા પ્રમુખ પાટીદાર સમાજનો આમ એમ ન્યાનો ઈ એમ કેતો હતો કે હું આગેવાન, બાકી અમે ક્યાંય કોઈ દી ક્યાંય જોયો નથી એને. ઈવડે ન્યા બજાર ગોંડલના ચોકમાં એવું કહે કે અહીંયા ત્રી વર્ષ સુધી ગણેશ જાડેજા જ એમએલએ થાહે, કોઈના બાપની તેવડ નથી, લાળ ટપકતી હોય તો આવતા નહીં. અને જો પાર્ટી કાંઈ ન કરી શકતી હોય તો આમાં ચોખ્ખું જ દેખાય છે, ચોખ્ખું જ.
બાકી આવડી મોટી ક્યાં ફિલ્મ કરવાની જરૂર છે? મારી વાંહે કે ચારસો પાંચસો પોલીસ વાળાને દોડાવવાની વાત છે? અલ્પેશ ઢોલરિયાનું ભાજપ જિલ્લામાંથી રાજીનામું દઈ દેવું જોઈએ. અને એ જે શબ્દો બોલ્યો કે ભાઈ મારાથી આ બોલાઈ ગયું તો એ ભૂલ થઈ ગઈ, ભાઈ અહીંયા ગમે એ ચૂંટણી લડી શકે, આ લોકશાહી છે, વાત પતાવી દેવાની વાત છે ને. પણ ના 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 ના, ત્રીસ વર્ષનું શાસન ખતમ કરવામાં ક્યાંક ને ક્યાંક બ્રહ્મા વિષ્ણુ અને મહેશની મજા આવે છે કે આ થાવું જ જોઈએ. હજી તમે જીએમડીસી માં પચીસ લાખ પટેલિયા જોયા હતા ને, આ ના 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 ના, એ તો વસ્તુ બહુ અલગ જૂની આખી. પણ જ્યાં મારા મત પ્રમાણે મને જે પ્રમાણના સંદેશ આવ્યા ને, જી એમએલએ ને એમપી પાસેથી મેસેજ આવ્યા ને, જી પાટીદાર સમાજનો હપ અત્યારે થયો છે ને, અત્યારે આ આંબામાં કેમ ફાલ ખીલી પડે એ એવો ફાલ ખીલો હોય સમાજમાં. અને આ ફાલની ચોખ્ખી, આ ફાલ ખારવામાં નહીં આવે, આની ચોખ્ખી કે રીત ખાવાની છે અને ખાવાની જ છે, એમાં બીજી વાત નથી. હું ખાવાની જ છે. ત્રીસ વર્ષથી આ શાસનના અભરખા જોતા ને આ હા હા રાજાશાહી જિંદગી જીવતા મળતિયાઓને ગોંડલના રોડ ઉપર બેહાર દીધા. હેઠે બેહીન વિરોધ કરવો પડ્યો તમારે, હેઠે બેહી. આ તાકાત છે સમાજની. આ અને સમાજ એમ કેતા હતા ને, આ ગુંડા, ઈ ગુંડા જ કાયમ આવે, ઈ ગુંડા જ કાયમ આવે તમને, ઈ જ આવશે, બીજું કોઈ કામ નથી આવવાનું. જી મારા દીકરા બોડીગાર્ડ વગર મુતરવા નહોતા જાતા, ઈ ગોંડલની બજારમાં હેઠે બેઠા ડામર માથે, ધરતી મારી માં છે, બીજું ગયું કામળા, બીજું રેવા જ દ્યો ઈ ગયું. હા હા, બહુ મજા આવી. ચાર પાંચ ગાડીના કાચ તૂટ્યા, કાંઈ વાંધો નહીં, રિપેર કરાવી લેવું. હું તો તમને રોડ ખુરચી ઉપરથી તમારા બંગલામાંથી, બંગલાની બહાર ન નીકળતા ને તમે જેને આવે કાઠા પકડીને બંગલામાં ખેંચી લેતા ને, બંગલાની બહાર કાઢ્યા રોડ ઉપર બેહાયરા તડકામાં. હું અને અમારા હાટુથી આખી રાત તમારે નો હુવાણું, ઓલી ઝંડિયું બંડિયું બેનર બેનર ને બધા આખી રાત બાંધ્યા હો ભાઈ, આખી રાત એવી તો તૈયારી કરવી પડી. વિચાર તો કરો. જો એ તમે આ વિડીયો જોયો, એમાં દેવ સાટોડિયાનો આરોપી ના, જો આમાં હમણાં તમને ડિટેલ આપું. આ જોવાની વાત છે. જો તમારી એટલી આબરૂથી કે એમ થઈ જતું હોય કે આહા, તો તમે આ માણસોનું ખોટું કરો તો એની આબરૂની તો કોઈને કઈ પડી જ નહીં, તમારે તમારું જ જોવાનું. ગોંડલ અમારા બાપનું છે કે અહીં કે ત્રીસ વર્ષ કોઈ લાડ પાડવા આવતા નહીં. અરે લાડ હું આખી ઉલટી કરવી, આખી ઉલટી ન્યા મારી લેજે ખીલો. અને હવે ગયું શાસન તારું ગયું, તારી વાંહે તારું તાર બાપનું બેયનું શાસન ગયું, તારું તાર બાપનું બેયનું શાસન જાય. અને આજ પહેલી વાર કળિયુગના લક્ષણ આવી ગયા. જો દીકરા વાહે એના બાપનું શાસન જાય અને જાય જ છે. વધીને દોઢ મહિનો આ તો અમારો કમઢિયાની સરકારનો પ્રસંગ બાકી હતો ને એટલે હું શાંતિથી બેઠો હતો. હું એકવાર અમારા મામાનો પહેલી તારીખનો પ્રસંગ પૂરો થઈ ગયો ને, આ થઈ ગયો પૂરો ફટાફટ દયાથી. અને અમારા બાપે હોનાની પાઘડી પહેરી હતી ભાઈ. આ હા હા. હવે જોવો તમારે, જો તમે કહેતા હતા ને તું કેસ ને એલા ટકલા કે લેવા પટેલ જ છું, તું તો લેવા પટેલ છો સમજો. હું હું તો ઓરિજિનલ ખાગો. કેવો ઓરિજિનલ હું તને બતાવું છું. જો સોશિયલ મીડિયમ નથી માનતા ને તમને, હે ઢોલરિયા, તું સોશિયલ મીડિયમ નથી માનતો ને, તું જો કોને કોને તારા ને તારા બાજુવાળી સીટ વાળા ને એની બાજુવાળી સીટ વાળા ને માનવાનું, બધાને માનવાનું. બાલાશ્રમ વાળી દીકરીઓના સમૂહ લગ્ન કરાવીને એમાંથી અશોક પીપળિયો વ્યવસ્થિત કટકટ આવી ગયો. ગમે એ ધાર્મિક સ્થાનનું કામ કરવું, કાવડિયા કટકટ આવી જવાના. ત્રીસ વીઘા પાણી વાળી જમીન નહોતી મારા દીકરા પાસે સંપત્તિ તો જો, મને તો ઈ થાય કે આ બધું વિડીયો વિડીયો બનાવવાનું બંધ કરી અને અશોક પીપળિયાની હું સલાહ લઉં. કુદરતે નહીં મૂકે, કુદરત ક્યાં જવાના, આઈના કરેલા આ એ જ ભોગવવાના છે. અને તમે વાતું કરો અમે કોરોનામાં આમ કર્યું ને વાવાઝોડું આવ્યું તો ત્યાં અમે, એ તો તમારે ને તમારા બાપને બે જખ મરાવીને કરવા પડે. તમે ન્યાયના એમએલએ છો ને તું તું જિલ્લા પ્રમુખ છો, તું નો ધ્યાન દે કોણ દે? આ તો તમારે તમારી ફરજ આવે, એનો તમે ભથ્થું ને એના તમે પગાર લ્યો છો. તમે ઓલા એમએલએ ક્વાર્ટરમાં રહ્યો એ બધી અમારી દયા જનતાની બધાયની, બાકી તમારી ઓકાત નથી. હું તમારી ઓકાત ચારસો હાથ આંકવાની જ છે, બાકી એનાથી આગળ કઈ છે જ નહીં. રાવણ થવા નીકળી ગયા એમ રાવણ ના થવાય. રાવણ થવું હોય તો દ માથા જોઈએ. કેટલા? અને તારી પાસે તો ઢોલરિયા તારું માથું નથી, એ માથું બીજાનું છે. હા, અને આ આ આ જીવન રહેવાનું, આ જીવન યુટ્યુબમાં જોવાની તારી પેઢી, તારી દ દ પેઢી આ જીવન યુટ્યુબમાં જોવાની કે અમારો બાપ આવો હતો. હાવ એટલે હાવ છેલ્લી ક્વોલિટીનો પગ દબાવવા જતો, જો થોડાક પૈસા હાટોથી પગ દબાવવા જતો. આ ચોખ્ખું જ આ તારી હાથ પેઢી જોવાની છે. બાકી તું એમ કે કામ થઈ જાય ને ઓલું કાંઈ કોઈનાથી ન થાય, જી થાય બધું આ એ થાય. કોર્ટ કચેરી હાઈકોર્ટ ને છેલ્લે સુપ્રીમ, આ બધાયનો બાપ છે. ઈ કે ને આમ એટલે એમ જ થાય. સમજી ગયો ને? આ કોઈનું ન હાલે. હજી જો ગોંડલ બી ડિવિઝન કોન્સ્ટેબલ દાંત કાઢે. જો ગોંડલના બી ડિવિઝનના કોન્સ્ટેબલ છે મદનસિંહ ચૌહાણ, જો કેવા દાંત કાઢે. તો આ જગ્યાએ પોલીસે હું એનું કામ ન કરવું જોઈએ? બાકી તો હમણાં આમ ક્યાંક આંદોલન કરવા ક્યાંક ગાંધીનગર હકબક માંદો જાય, ટીંગાટોળી કરીને બસુમાં ને બસુમાં ભરી દ્યો છો. આમાં સાહેબ તમારે ધ્યાન દેવું જોઈએ ને, પણ ના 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 નહીં દે. પછી આ મારે કેવું નતું તોય કહું છું, આ પીઆઈ મેડમે કેવા દાંત કાઢે જુઓ તમે. અત્યારે ન્યાય એવો ઘર્ષણનો માહોલ હતો, મેડમને દાંત આવે છે.
જોયો, ત્રીજું મંગળ પૂરું થયું. હવે આપણે મેન મંગળ બાકી છે, ચોથું. અને આ વિડીયો પોસ્ટ થયા પછી ચાર પાંચ દિવસ પછી આપણે ચોથું મંગળી મૂકશું, કારણ કે બહુ ગરમ હશે એટલે ફોન ખુલશે નહીં. અને તમામ ગોંડલવાળા, સૌરાષ્ટ્ર અને ગુજરાત અને અત્યારે તો ભારત, કારણ કે રાજકુમાર જાટનો મુદ્દો એ મેન છે. પછી આપણે છે માના ધાવણનો મુદ્દો, અને પછી આપણે છે આપણી આબરૂનો મુદ્દો, અને પછી ઢોલરિયા તારી પાર્ટીનો મુદ્દો છે. એટલે તાર તું એક સમાધાન હાટો દોડીશ ને તો વાહો વાહી ટ્રેન ચાલુ જ છે તારી. તું ઘરે બેહી જા ને તા સુધી આ જ કાર્યક્રમ રહેવાનો છે. મળીશું મિત્રો ચોથા મંગળિયામાં. જય સરદાર.